જો મિત્રો આગળથી જો મિત્રો તમે આ થાંભલાનો વજન કેટલો છે એ તમે જો આમ જો.
હા તો મિત્રો, આજે ફરીવાર એક નવા વિડીયોમાં આવી ગયા છીએ. આજે આપણે શું કરવાનું તમને ખબર છે? આ થાંભલો બાંધવાનો છે. તો જો આ નાડું રહ્યું અને આ ભાઈની વાડીએ છે ને આપણે કૂવામાં નાખવાનો છે. તમે જોઈ શકો JCB અહીંયા પડ્યું છે, તો આપણે JCB લઈને જવાનું છે. તો તમે આ બ્લોગમાં બન્યા રહીજો. હા તો ફાઇનલી મિત્રો, આપણે જેસીબીમાં અત્યારે આવી ગયા છીએ. તો જો પાછળ લઈ જાઉં છું, તમે જુઓ આ ભાઈ છે બાંધવાવાળા. આ પાછું લઈ જાઉં છું, આ દોરડું છે. હા તો મિત્રો, અત્યારે નાડું બાંધે છે આ ભાઈ આપણો. જુઓ તમે, આની આગળ બાંધીને લઈ જવાનું છે આપણો.
જો મિત્રો જાય છે ધીમે ધીમે. જો મિત્રો,
આમ જાય ને.
જો મિત્રો આ ભાઈ બેહી ગયા છે. જો
હા તો મિત્રો, અત્યારે રિક્ષ વાળું છે, તમે જોઈ શકો છો પાછળ થાંભલો. એટલે કારણ કે વાડીએ લઈ જવાનો છે, કારણ કે કુવામાં નાખવાનો છે, હેઠે મશીન કુવા અંદર ઉતારવાનું છે. તમે જોઈજો અત્યારે વિડીયોમાં બન્યા રહીજો, કારણ કે તમને આમ અલગ જ લાગશે એને કઈ આવું લગભગ તમે ક્યારેય જોયું નહીં હોય, તો હું તમને બતાવીશ આવું બધું તમને.
તો મિત્રો JCB અહીં પૂગી ગયું છે. જો આ સડા છે બહુ મોટો. હવે એ જોવાનું છે કે આ સડા સડે છે કે નહીં JCB. તો મિત્રો જોઈ શકો છો તમે, JCB પાછું પડતું એવું લાગે છે. અહીંયા અમારે જો એક અમારા કાકા છે, એ આની માથે બેઠા છે, ભાવેશ કાકા. જો હવે આયલું છે. આમ જો મિત્રો, આ આ આ લગભગ મને એવું લાગે છે કે આ થાંભલો હશે હજારો મણનો લાગે છે. આ JCB થી વધારે વજન તો આનો લાગે થાંભલાનો. જો આમ જો મિત્રો, જો મિત્રો અમારો ભાઈબંધ. જો મિત્રો આ સડા બહુ મોટો છે, પાછળ થાંભલો છે.
જો મિત્રો આગળથી જો મિત્રો તમે આ થાંભલાનો વજન કેટલો છે એ તમે જો, આમ જો જેસીબી આખું અત્યારે થઈ જાય આગળથી. આ લગભગ હજારો મણનો થાંભલો છે આ. તો
હા તો મિત્ર તમે જોયું ને કે કેવું રિક્ષ હતું આ સડા, તમે જોઈ શકો છો કેવડો ઊંચો હતો, તોય પણ ચડાવીને લઈ જવું પડે. હજી આનથી ભયાનક છે હજી હેઠું ઉતરવાનું. આ તો હજી નોર્મલ સડા છે, પછી હજી ઉતરવાનું છે ને એ તો હાવ આમ છે. તમે જોઈજો આ વિડીયોમાં બન્યા રહેજો.
અને આ થાંભલાનો વજન એટલો છે ને, આ લગભગ હજારો મણનો થાંભલો હોય છે.
આ વિડીયો
જેસીબી આગળથી આખું અધર કરી દેતું હતું.
આ વિડીયોમાંથી છે ને તમે વિયા ન જાતા, તમે આગળ જોજો, હજી આનથી નહીં ભયાનક છે એમ કઈ.
એમ નહીં, થાંભલાનો વજન હજારો મણ છે,
હજારો મણ તો નહીં હોય પણ મારા અંદાજે, કારણ કે આ બેકેટનો ને એનો વજન થાય કે નહીં મિત્ર, એની હિસાબે છે ને આ થાંભલો બેસી જાય છે.
સો મણ. હા.
કારણ કે સડા થાય કે નહીં, આગળથી આ બેકેટનો બૂમનો વજન આવી જાય ને, અને પાછો થાંભલાનો બીજા નંબરમાં વજન આવી જાય, એટલે આગળથી થઈ જાય હાવ. તો બન્યા રહીજો વિડીયોમાં એન તક. મિત્ર તમે જોઈ શકો છો અત્યારે હાલ્યા આવી છે. અત્યારે જો રસ્તો તમે જોવો ને તો હાવા જંગલની અંદર છે, ખરાબ રસ્તો છે બહુ. આ તમે જોઈ શકો છો.